ગરજ ગરજ આજ મેઘ ઘનન ઘનન છાયો રે. ગુજરાતની અંદર અત્યારે મેઘરાજાની ફરી બેટિંગ શરૂ થઈ ગઈ છે અને ત્રીજા રાઉન્ડની ગુજરાતની અંદર શરૂઆત થઈ ગઈ છે વરસાદની. ત્યારે અમદાવાદ, ગાંધીનગર, મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની અત્યારે શરૂઆત થઈ ગઈ છે. વાદળછાયું વાતાવરણ જે 5-6 દિવસથી હતું તેને લઈને હવે સાર્વત્રિક ગુજરાતની અંદર ફરી એક વખત મેઘરાજાએ બેટિંગ શરૂ કરી દીધી છે. દક્ષિણ ગુજરાતની અંદર હવામાન વિભાગ દ્વારા સૌથી વધારે રેડ એલર્ટ આપી દેવામાં આવ્યું છે કે ત્યાં નર્મદા, સુરત, તાપી, વલસાડ, ડાંગ, દમણ અને દાદરાનગર હવેલી આ તમામ જિલ્લાઓની અંદર અત્યારે રેડ એલર્ટ જારી કરવામાં આવ્યું છે કે ત્યાં સૌથી વધારે ભયંકર વરસાદ પડે તેવી શક્યતા છે. સુરતના ઉમરપાડા વિસ્તારની અંદર મેઘરાજાએ સૌથી વધારે બેટિંગ કરી છે. અત્યારે 2 કલાકની અંદર 10 ઇંચ જેટલો વરસાદ ત્યાં ખાબકી ગયો છે. તો એ બીજી તરફ મધ્ય ગુજરાતની અંદર અમદાવાદ, ગાંધીનગરની અંદર પણ મેઘરાજાએ ભારે બેટિંગની શરૂઆત કરી દીધી છે અને છેલ્લા એક કલાકમાં સારો એવો વરસાદ અત્યારે નોંધાઈ ગયો છે. અને નર્મદાની વાત કરીએ, ભરૂચમાં અને સખત વરસાદ છે ત્યારે નર્મદા, ભરૂચ, સુરત તમામમાં અત્યારે જળબંબાકાર જેવી સ્થિતિ થઈ ગઈ છે. નદીઓ અત્યારે છલકાઈ ગઈ હોય અને ઘોડાપુર આવ્યું હોય તેવી સ્થિતિ હાલ સર્જાઈ ગઈ છે. ઉપરાંત ગુજરાતમાં જ્યારે વાત કરવામાં આવે, કેટલાય સમયથી વરસાદને લઈને વિરામ હતો, વરાપ જેવો માહોલ પણ હતો અને 4 તારીખ એટલે 4થી 9 જુલાઈ સુધી જે હવામાન વિભાગ અને નિષ્ણાંતો દ્વારા કહેવામાં આવી રહ્યું હતું કે હવે વરસાદ એટલો બધો નહીં આવે, પરંતુ 9 જુલાઈ પછી જે વરસાદી સિસ્ટમ સક્રિય થઈ છે તેને લઈને ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી હતી. એ ઉપરાંત જોવાનું હવે એ છે કે આગામી સમયની અંદર ભારે બેટિંગ ક્યાં વરસાદ કરી શકે છે. ગુજરાતની અંદર હાલ હવામાન વિભાગ દ્વારા સૌરાષ્ટ્રના મોટા ભાગના જિલ્લાઓ, પછી ગુજરાતના તમામ જિલ્લાઓ અને ઘણા બધા એવા જિલ્લાઓ છે કે જેની અંદર અત્યારે ઓરેન્જ અને રેડ એલર્ટ જારી કરી દેવામાં આવ્યું છે. સૌરાષ્ટ્રના દરિયાકાંઠામાં અમરેલી, ભાવનગરમાં, ગીર સોમનાથ, દેવભૂમિ દ્વારકા, પોરબંદર તમામ જિલ્લા ઉપર પણ અત્યારે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. યલો એલર્ટ મધ્ય ગુજરાત, કચ્છમાં આપવામાં આવ્યું છે. એ ઉપરાંત બનાસકાંઠા અને ઉત્તર ગુજરાતની વાત કરીએ ત્યાં પણ સારા એવા વરસાદી માહોલ સર્જાઈ શકે છે અને આગામી 5 દિવસ મેઘરાજા ભારે બેટિંગ કરે તેવી હાલ શક્યતાઓ સેવાઈ રહી છે. ઉપરાંત ગુજરાતની જો વાત કરીએ તો હવે જે અત્યાર સુધી આરામ હતું, વાદળછાયું વાતાવરણ પણ હતું, તડકો હતો, એ હવે ગાજવીજ સાથે મેઘરાજાએ ફરી પોતાની બેટિંગ શરૂ કરી દીધી છે ને હજી તો જુલાઈ મહિનામાં એટલો બધો વરસાદ ન પડતો હોય, પરંતુ આ વખતે જુલાઈ મહિનાની અંદર સારો એવો વરસાદની શરૂઆત થઈ ગઈ છે. ત્યારે જુલાઈ મહિનામાં સારો એવો વરસાદ પડવાનો શરૂ થઈ ગયો છે અને હજી આખું ચોમાસું બાકી છે, ત્યારે તંત્રની પણ ક્યાંક ને ક્યાંક કામગીરી સામે પ્રશ્ન આવતા હોય અને જે પ્રી મોન્સૂન એક્ટિવિટીના જે દાવા તંત્ર કરતું હોય છે તે પોકળ સાબિત થયા હોય તેવી સ્થિતિ અનેક જિલ્લાઓની અંદર, અનેક વિસ્તારોમાં, તાલુકાઓમાં સર્જાઈ ગઈ છે. તમારી અંદર તમારા વિસ્તારમાં તમારે ત્યાં કેટલા પાણી ભરાણા છે કે નહીં, તંત્રની પ્રી મોન્સૂન એક્ટિવિટીને લઈને શું ખરેખર તે સાબિત થઈ છે કે નહીં, અને તમામ અપડેટને જોવા માટે ગુજરાત તકની વેબસાઇટ તમારે ફોલો કરવાની છે. યુટ્યુબ, ફેસબુક અને ઇન્સ્ટાના માધ્યમથી પણ અમારી સાથે જોડાયેલા રહેજો, એટલે કે વરસાદના તમામ સમાચારો સૌથી પહેલાં તમારા સુધી પહોંચતા રહે. ત્યાં સુધી તમારા તાલુકામાં ક્યાં કેટલો વરસાદ ખાબક્યો છે તે અમને કોમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. મને આપશો રજા, નમસ્કાર.